જો દેખાય છે ઉડે, કેટલા ઉડે છે બધા મચ્છર છે ગાડીની અંદર છે. ગાડી આમાંથી ઓલામાં ક્રોસિંગ કરી, માલ ખાલી કર્યો, લાંબા થઈ ગયા. તો આમ તો જો, આમ જો, આમ જો ઉડે તો જો કેટલા ઉડે, મોટા માયખું જેવડા. આમ જો, ઓ બાપરે, ઓ સવાર પડી ગયું હે. ઘડીક કીધું લાંબા થઈ ગયા, નહીં હુવા દે. સામે દુકાન છે. સવારના 6 વાગી ગયા. મચ્છરા બહુ હે અહીંયા તો બગસરામાં તો. સવાર પડતા એકાદ લીટર પી જાય. જો ઉડે છે, ઉડે માથાન મોઢાન ક્યાં ઉડે છે, બહુ ઉડે છે યાર મચ્છરા તો. દિવાલ પાસે લગાવીએ તો હટાવવા નહીં આવડે. હું હા કે નડે નહીં તો હટાવવા, નકર નડે. દુકાન હે રોડ ઉપર તો અહીંયા લગાવાય નહીં. અહીંયા મસ્ત ઊંઘ આવતી હોય તો ટ્રાફિક થઈ જવાનું. સવાર પડી છે આપણી દોસ્તો.
एनसीसी वाले हैं।
હા, કંઈક રેલી નીકળી છે, વાઇલ્ડ લાઈફ યાની કે જંગલ પ્રોટેક્શનની કંઈક રેલી છે. જો તો શું છે દોસ્તો, સિંહના મોઢા પહેર્યા છે, સિંહ બચાવો એવું કંઈક કહી રહ્યા છે છોકરાઓ. જો એનસીસી કેડર છે. एनसीसी कैडर, फिर उसके बाद में जो है स्कूली बच्चे है ना। સિંહના મોરા પહેર્યા છોકરાઓએ. રેલી ગાડી મહા રેલી 10 તારીખ કંઈક શું છે, 10 તારીખે સિંહનો અવાજ કાઢે કોક તો બધા સ્કૂલના છોકરા. લેડીઝ એનસીસી કેડર આવી હે ને. સિંહ બચાવો, સિંહ બચાવો. હજી એના પછી ઘણી લાંબી લાઈન છે. રેલીનું સમાપન થઈ ગયું છે. ગુડ મોર્નિંગ દોસ્તો, બગસરામાં આપણી સવાર પડી છે. નાસ્તો બાસ્તો કરીએ, ચા પાણી પીએ. કમાન. આ પાછી બીજી રેલી નીકળી ફરી આવી. ગાંઠિયા ખાવા, ગાંઠિયા. લો હાલો દોસ્તો, ખાસ તો મરચા ખાવા જબરજસ્ત.
બુરહાની સેલ્સ એન્ડ સર્વિસનું કામ લઈને આવે છે. આ દુકાને એમની છે ને આખું કોમ્પ્લેક્સ જ એમનું છે. આ ઓમકાર પેટ્રોલિયમ ગાડી આવી છે, જોઈ લો. આપણે આ દુકાનનું કામ હતું અહીંયા, આ દુકાન છે. સવારે ઉઠીને ત્યાં ગયા સામે ફ્રેશ થવા બગસરા. ફ્રેશ થવાની ના પાડી. આગળ જો ભારતનો પંપ દેખાય, ત્યાં ગયા. હા, ટોપીમાં એમનું નામ છે અસગરભાઈ અને એ છે એમની દુકાન. અને આ બીજી દુકાન અહીંયા નવી બને વિવોની. તો સવારે અમે આવ્યા અહીંયા, મોડું મોડું થોડું ફ્રેશ થયા. બીજા પેટ્રોલ પંપ સામે પેટ્રોલ પંપ ના પાડી, અંદર ના બગાડ્યા. ત્યાં કોની બાજુ ગાડી પાર્ક કરી હતી, નડે નહીં ઊંઘીએ એમ બગાડ્યા કે ગાડી અહીંયા લગાવે. ત્યાંથી પછી ગાડી અહીંયા લાગી, અહીંયા લગાવી અને થોડી વાર લાંબા થયા, દુકાન ખુલી જાય. આ માલિક છે દુકાનના. એક ઇલેક્ટ્રોનિક દુકાન અહીંયા છે ને એક આ નવી બનાવવા છોકરા માટે વિવોની. તમે આ ચાર રસ્તા ક્રોસ કરી અને સામે ચા નાસ્તાનું છે. આ ચાર રસ્તા ક્રોસ કરી તો ત્યાં નાસ્તો કરવા ગયા. નાસ્તો કરીને આવ્યા. નાસ્તો કરીને જેવા ઊભા થયા ને ત્યાં એમને બહાર ઊભા હતા. કેટલા પૈસા લે? 80 રૂપિયા નાસ્તો તો એમને પૈસા. સામે ચા હે એટલે ચા પી લો. ચાને પૈસા એમને આપ્યા. સવાર સવારમાં 100 રૂપિયાનો ખર્ચો અમારો, ચા નાસ્તાનો અમારો ખર્ચો એમને આપ્યો. બોલો, આવા પણ માણસો હોય છે. અઝરભાઈ છે ને આ એમનો સન છે, એના માટે દુકાન બનાવે છે. તો અમુક જગ્યાએ એવા પણ માણસો હોય કે પાણી નથી પૂછતા, પાણી નથી હોતું. અમુક જગ્યાએ એવી જગ્યાએ ફસાય ને તો પાણી નથી હોતું દુકાન. જો ચા આવી ગઈ, નથી કીધું તો લો બોલો, યાદ કર્યા તો ચા આવી ગઈ હજી તો. તો એવું બધું હોય ત્યારે કોઈ જગ્યાએ ચાનું નથી પૂછતા, પાણી નથી પૂછતા. અમને કે તમે અમારા મહેમાન છો, પૈસા તમારે લઈ આપો ને ચા. હોય છે આવા પણ માણસો, ભલા માણસો હોય છે. દીધું, હવે જઈએ ઘેર. હે બગસરાની બજાર, આમાં જ્યાં ઇમિટેશન તો જ્યાં દેખાતું નહીં. ઇમિટેશન ઇમિટેશન આ છે, કાંઈ છે તો નહીં જ્વેલરી. જવાનું તો આપણે પણ આ બધું કામ ચાલુ છે, ફરી ફરીને જવાનું થયું. રાતે તો હુજે નહીં, દિવસે તો હુજે ખરું. આવું કંઈક નાની રસ્તામાં નીકળવાનું. જય ભોજલ રામ, લેવા પટેલ સમાજ. લ્યો અહીંયા બગસરા પૂરું. 2 2 4 ઉપર હાથી બેઠા છે. અંદર મંદિર બગસરા, સકલભાઈ દેવાભાઈ સિંગાળા. આ કંઈક બાયપાસ છે આગળ જો આ ને. આવ્યું તો બગસરામાં, હવે બાકી ઢગ લોગ આવ્યું. અરે બોર્ડ તો ઘણા માર્યા હે, ક્યાંય સિંહ દેખાતા નહીં. દોસ્તો, આ લાઠીના સિંહ ઉપર રાહ જોઈને બેઠા હે. નીકળી ગયા આપણે લાઠી બહાર.
મળી ગયું, લાઠી ગયું. ઢોસા, મસાલા ઢોસા, ઓનિયન ઢોસા અને અહીંયા મળે છે ફેન્સી ઢોસા. પહોંચી ગયા આપણે દોસ્તો ઢોસામાં ઢોસા ખાવા. ચાલો દોસ્તો, ઢોસા ખાવા આવી ગયે. આ પુલ માટે થઈને એંગલું મારી છે દોસ્તો. બિચારા, ઓ આ પુલમાં નહીં એંગલું મારી હે ને. આ પુલ મજબૂત લાગે છે જો, મસ્ત લાગે. આમાં એંગલું નહીં. ગેટ આવી ગયો અને આ સાંજે વાંચ્યું તે છપરી લોન આવી ગઈ. અલા અલા, સોરી સોરી, કેપરી લોન. મિલતું જુલતું નામ. જી એંગલ આવી જો ગોરડકા ગામ પાસે. પેલી ઢસા પાસે હતી, આ ગોરડકા પાસે. આ પુલ નહીં તે પાયો ખખડી ગયો લાગે. અહીંયા એંગલ મારી દીધી. ગોરડકા ગામ છે, ગઢડા ઢસા રોડ ઉપર. આગળ એંગલ આવી હતી, ઢસાની જોડે આવી હતી. ટૂંકમાં ઢસા ગઢડા રોડ ઉપર બે એંગલો આવે. આવો હાઈટમાં તો ધ્યાન રાખજો ને, પાછા ફરવું પડશે. પહોંચી ગયા દોસ્તો GJ 33ના પાસિંગમાં. કયા જિલ્લાનું પાસિંગ છે GJ 33 કહેજો. ચાલો ભૂંગળા અને બટેકા ખાવા. આવી ગયું સાળંગપુર મંદિર આવ્યું, હનુમાન દાદા. અમારા બોર્ડ રહ્યો. આ જગ્યા ખુલ્લી રહી એમાં આપણે ગાડી ઉભી રાખી રાતે. સામે મોટું બોર્ડ છે, એનાથી અડધો કિલોમીટર આવ્યા અને ટાયરના સોતરા નીકળી ગયા હતા. અહીંયા આપણે ટાયર રાતે બદલ્યું હતું. ધંધુકા, ધંધુકા પહેલાં પણ એંગલો લાગી ગઈ દોસ્તો. બગોદરાથી આવો તો ધ્યાન રાખજો, હાઈટ વાળા ડમ્ફર્યું નીકળી શકે એમ નથી. જો આટલી એંગલું છે, આ બોલર એ નીકળી ગઈ, બાકી એનાથી હાઈટમાં નહીં નીકળે. એટલી એંગલું છે જો. હા, એક આઈસરે આવે જો, આટલી આઈસરે નીકળી જાય. જો આટલી હાઈટ છે, આટલી હાઈટવાળા આવજો, ઊભા થઈ જાય છે. જો આ તોડી નાખી છે, ઓલી તોડી નાખી, એમ કરે. જો આ તોડી નાખી. ઓ દોસ્તો, લાઈન વાંચો. આયો બગોદરા, આયો બગોદરા. દેખાય સામે પુલ, ગાડી જાય હે. હા, આવી ગયો બગોદરા. ચલો હેડો તારા. સવારના ચા નાસ્તામાં દાડો ઘેર જઈને જમવાનું હે. તો અહીંયા બગોદરા ચા પાણી પી લઈએ એકાદી કેટલી. બે ત્રણ હોટલો હે પુલ નીચે, બધે ચા સારી બને, કેટલીમાં સારી બધી બને. જ્યાં મેળ આવે ટેકાઈ દેવાની. ચલો મસ્ત ચા પાણી પીને નીકળી ગયા છે. જો વહેલું બાવળા, બાવળાથી જોઈએ હવે સનત રોડ કેવું ટ્રાફિક હોય. કે નહીં હોય ટ્રાફિક અંદર ટાઈમે પછી ખબર નહીં.